હેલો બાળકો, કેમ છો બધા? મજામાં ને? આજના વિડીયોમાં આપણે ફૂલપાંદડી ભાગ છ જોઈશું, જેમાં આપણે કૈ, કો અને કૌ વાળા શબ્દો જોઈશું. ક, કૈ, કો, ગ, ગઈ, ગો, પ, પૈ, પો, વ, વૈ, વો, ન, નૈ, નો, ક, કો, કૌ, ન, નો, નો, ગ, ગો, ગૌ, સ, સો, સૌ, અ, ઓ, ઔ, વૈદ, દૈવ, પૈસા, વૈશાખ, વૈતાલ, કૈલાસ, સૈયદ, તૈયબ, મોર, બોર, દોર, જોર, ચોર, શોર, કોર, ઢોર, હીરો, શીરો, પીળો, લીલો, કાળો, ધોળો, જાડો, પાડો, ઘોડો, જોડો, ખોડો, બોડો, ગોટો, ફોટો, જોટો, લોટો. મોર છે મોર, મારો છે મોર, ચોકમાં નાચતો મારો છે મોર. ચાંદા પોળી, ઘીમાં જ બોળી, ભાઈ મારો હીરો, ખાય એ તો શીરો. ગોપી ટોપી, ગોરી છોરી, લોટી સોટી, હોડી છોડી, કનૈયો છૈયો, છૈયો ભૈયો, કનૈયો ભૈયો, ભૈયો છૈયો. યશોદા ગોપી, ગોપીનો કનૈયો, કનૈયો નાચે, ગોપીઓ ગાય. હૈયાનો હાર, આંખની કીકી, ઘરનો દીવો, ગામનું નાક. વૈશાખ આવે, ધોમ ધખે, મોગરો ખીલે, કેરી પાકે.
સોની સોનું ઘડે, લુહાર લોઢું ઘડે, કડિયો ઘર ચણે, મોચી જોડા સીવે. કોયલ કૂંજે, મોર ગહેકે, ગધેડો ભૂંકે, ઘોડો હણહણે, ચકલો બગલો, બગલો ચકલો, ચકલો કાણો, બગલો શાણો. હવે ફરીથી મળીશું નવા વિડીયોમાં. આગળનો ભાગ આપણે નવા વિડીયોમાં જોઈશું.